ઓર્ગેનિક ફાર્મિંગ કરતો છેલ્લા પાંચ વર્ષથી મેં મારું ફાર્મ છે નેચરલ ફાર્મિંગ બનાવ્યું છે. મારો મેઇન ફાર્મિંગનો વિષય છે હોર્ટિકલ્ચર છે, બાગાયત પાકો લઉં છું. છતાં પણ કેટલાક સમયથી ફૂગને લગતા રોગો હતા અને માઇક્રોન્યુટ્રિયન્ટ્સ છે જે આપણે વનસ્પતિને સોળ પ્રકારના તત્વો છે ને, એમાંથી પૂરક તત્વો જ્યારે મારે બજારમાંથી ખરીદવા પડતા ત્યારે મને ક્રોપ છે એલ વધારવામાં તકલીફ પડતી. ત્યારે મેં છાશનો પ્રયોગ કર્યો. છાશને એક મહિના સુધી સંઘરી ખાટી બનાવી અને ત્યાર પછી એમાં વુડ એશનું મિશ્રણ કર્યું અને એ મિશ્રણમાં જે ગોળના ડબ્બા હતા એ કાટી ગયેલા હતા, એટલે એમાંથી લોહ તત્વ મળશે એમ માનીને એક બેરલમાં સો લીટરમાં આ છાશ, પાણી, વુડ એશ અને કાટી ગયેલા પતરા એ લગભગ વીસ દિવસ સુધી એમાં રાખ્યા. એકાત્ર હું ચલાવતો હતો. હે, લાકડા, આપણી ચૂલાની રાખ લાકડામાંથી, હા, એ હલાવીને પછી એ દ્રાવણને મેં ડુંગળીનું ધરું હતું એમાં છાંટ્યું. મારે પાસે ધાણા હતા, ફૂલ અવસ્થા પહેલાં એમાં છાંટવાનું શરૂ કર્યું. પછી મારે ત્રીસ આંબાનું આંબાવાડિયું હતું, એ આંબાને મોર અવસ્થા આવવાની પહેલાં બે વાર છંટકાવ કર્યા તો લગભગ ફૂગ છે એ ક્યાંય જોવા ન મળી. આંબામાં ક્યાંક ક્યાંક હતી, પણ પહેલાં જે લાગતા એના કરતાં દસ જ ટકા ફૂગ હતી. અને મારા ધાણાનો પાક, ડુંગળીનું ધરું એટલું બધું સરસ થયું કે એમાં બાફીઓ કે મૂળના કોઈ રોગો જોવા મળ્યા નહીં. કારણ કે હુડિયાશમાં જે માઇક્રોન્યુટ્રિયન્ટ્સ છે એ વનસ્પતિને જે પ્રમાણમાં જોઈએ ને ટકાવારી એટલી નથી મળતી, અને એને લેક્ટિક એસિડ જે છાશનું હતું એને દ્રાવ્ય બનાવી ડાયરેક્ટ ક્રોપ સકેબલ બનાવ્યું હતું અને એને મેં છાંટા પછી જમીનમાં એ છાશ છે એનું મિશ્રણ પાયું પણ હતું, એટલે ક્રોપ સરસ થઈ હતી. આ રીતે માઇક્રોન્યુટ્રિયન્ટ્સ છે એ છાશમાંથી અમને સારા પ્રમાણમાં અસ્તુ. દરેક પ્રયોગ કરજો.